આટલા તાપમાં આટલા ઉત્સાહ સાથે કોઈ ઉમેદવારના ફોર્મ ભરવા માટેના નામાંકનના વિધિમાં કોઈ જગ્યાએ જોડાયા હોય તો કદાચ સૌથી વધારે કચ્છમાં છે, એના માટે તમને અભિનંદન આપું છું. ધોમ ધકતો તાપ, પણ જે રીતે બધાનો ઉત્સાહ હું જોતો હતો તો મને લાગ્યું કે છેલ્લા 10 વર્ષ વિનોદભાઈએ જે રીતે અહીંયા કામ કર્યું છે એના કારણે આટલા બધા લોકોનો પ્રેમ, એમના તરફથી સહકાર અને આપ સૌના આશીર્વાદ એ વિનોદભાઈને મળી રહ્યા છે. મિત્રો, કોઈ એક ઉમેદવાર એકવાર ચૂંટાય એટલે બીજી વાર એની લોકપ્રિયતામાં ઓટ આવે. કેટલીક વાર કેટલાકને જવાબ ના આપી શકે, કોઈકને સંતોષ ના આપી શકે. બીજી વાર ચૂંટાયા પછી ત્રીજી વાર તો એના કરતાં પણ વધારે વિરોધીઓ પાર્ટીમાંથી પણ ઊભા થઈ જાય. પણ અહીંયા તો વિનોદભાઈ ખૂબ સૌમ્ય સ્વભાવના માલિક, કોઈ એમને કંઈ પણ કહી જાય તો ક્યારેય જવાબ ના આપે, કોઈને દુઃખ પહોંચે એવો શબ્દ એના મોઢામાંથી ના નીકળે. દરેકનું કામ એમણે કહ્યું ને કે 5400થી વધુ ભુજના કાર્યકર્તા અને આગેવાનો એમના ઘરે દિલ્હી આવ્યા હતા. એમણે 10 વર્ષની અંદર લગભગ 7,40,000 કિલોમીટરનો પ્રવાસ એ કચ્છમાં કર્યો છે. 10 વર્ષમાં એટલે લગભગ 70-80 હજાર દર વર્ષે એમણે આ પ્રવાસ કરીને આ એક રેકોર્ડ એમણે આ બનાવ્યો છે. એના માટે હું વિનોદભાઈને તો અભિનંદન આપું છું, પણ આવા એક કાર્યદક્ષ કાર્યકર્તાઓની ચિંતા કરવાવાળા, વડીલોનું માન રાખવાવાળા, અને એટલે જ આજે અહીંયા આટલી મોટી સંખ્યામાં સંતો મહંતો પણ ભાઈ શ્રી વિનોદભાઈને અને Bharatiya Janata Party ને આશીર્વાદ આપવા માટે અહીં પધાર્યા છે. એમને પણ હું અહીંથી વંદન કરું છું, ખૂબ ખૂબ એમનો ધન્યવાદ કરું છું. કાર્યકર્તાઓની કાળજી રાખતા મેં વિનોદભાઈને ખૂબ નજીકથી જોયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સીધી સૂચનાથી અમારી ટીમમાં એકમાત્ર, મારા સિવાય કોઈ એકમાત્ર કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ સંગઠનમાં હોદ્દેદાર હોય તો એકમાત્ર વિનોદભાઈ હતો, કેમ કે મોદી સાહેબને એનામાં વિશ્વાસ હતો અને મોદી સાહેબની સૂચના હતી કે આ નિયમમાં થોડો બાંધછોડ કરો, પરંતુ એને વિનોદને પ્રદેશમાં મહામંત્રીની જવાબદારી આપો અને એણે સુપેરે એ જવાબદારી નિભાવી છે. એમનો વિસ્તાર ખૂબ મોટો છે, 200-200 કિલોમીટર સુધી લાંબા વિસ્તાર હોવા છતાં એમણે ક્યારેય કોઈ કાર્યક્રમને મિસ નથી કર્યો. ત્રીજી વાર મોદી સાહેબે એમની ટિકિટ ડિક્લેર કરતાની સાથે જ એમણે લગભગ 200 ને 250 મંદિરોમાં જઈને પૂજા કરી આવ્યા, સંતો મહંતોને મળી આવ્યા. એમના મનમાં એક સનાતન ધર્મ પ્રત્યેની જે લાગણી છે એ પણ એમાંથી દેખાઈ આવે છે. આજે જ્યારે કાર્યકર્તાઓની આવી વિશાળ સંખ્યા અહીં હોય ત્યારે મને એવું લાગે છે કે મેં તો જાહેર કર્યું હતું કે મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ હું પ્રમુખ થયો એના પહેલાં બે વાર 26માંથી 26 સીટ જીત્યા છે. આપણે પણ હેટ્રિક કરવાની છે. મોદી સાહેબ બી હેટ્રિક કરે, આપણે પણ કરીએ. અને આ 26એ 26 જીતવાની સાથે આ તમામ સીટ 5 લાખથી વધુ મતે જીતવા માટેનો સંકલ્પ તમે બધાએ કર્યો છે. હું બૂથ પ્રમુખોના કાર્યક્રમમાં અહીં આવ્યો હતો ત્યારે જ મેં એમને કહ્યું હતું કે તમે જો 15-20 હજાર કાર્યકર્તાઓ ફોર્મ ભરવા માટે આવવાના હોય તો ફોર્મ ભરતી વખતે હું જરૂર આવીશ. અને મને આજે લાગે છે કે 20-25 હજારથી પણ વધારે આજે કાર્યકર્તાઓ વિનોદભાઈના અને ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં આજે ઉમટી પડ્યા છે. ખૂબ આહલાદાયક દ્રશ્ય એ ઉપર રથ પરથી પણ હતું અને ખૂબ આહલાદાયક દ્રશ્ય આજે અહીંથી પણ જોવા મળી રહ્યું છે અને એટલા માટે ફરી આપને વંદન કરું છું. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ શિસ્તબદ્ધ કાર્યકર્તા છે. પાર્ટીના સંકલ્પને પૂર્ણ કરવા માટે એ પૂરી જહેમત કરતો હોય છે. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એટલા માટે પણ નસીબદાર છે કે આપણને નેતૃત્વ મળ્યું છે આદરણીય પ્રધાનમંત્રી Narendra Modi સાહેબનું. મોદી સાહેબ સંગઠનમાં હતા, મુખ્યમંત્રી બન્યા અને પ્રધાનમંત્રી બન્યા, પણ ગુજરાતનો અને ગુજરાતમાં કચ્છ પ્રત્યેનો એમનો પ્રેમ થોડો ઓછો થયો નથી.
કચ્છની જે દુર્ઘટના ઘટી, ધરતીકંપને કારણે 10,000થી વધુ લોકોના મૃત્યુ થયા. આખા દુનિયામાં બે જગ્યાએ આવા મોટા હાદસાના એના માટે સ્મૃતિ માટે કંઈક બનાવ્યું છે. આજે આપણા દેશમાં મોદી સાહેબે પહેલીવાર એ ધરતીકંપની ગંભીરતા, એની તારાજી એ લોકોને વર્ષો સુધી યાદ રહે અને એમાંથી કચ્છ કેવું તારાજ થયું અને ફરી કેવું આ કચ્છીઓને કારણે ઊભું થયું, એનું આદર્શ દ્રશ્ય એમણે આ સ્મૃતિ વનમાં એમણે ત્યાં બનાવ્યું છે. જેટલા લોકો આવશે એટલા લોકો એક ઝાડ રોપે, એના દ્વારા સ્મૃતિ વનમાં એક મોટું વન બને એની જે મોદી સાહેબની કલ્પના છે, મને લાગે છે કે આ વનની જગ્યા ઓછી પડે એટલા બધા લોકો એ સ્મૃતિ વનમાં આવીને એ જોઈ રહ્યા છે. હું તો આપ સૌને કહીશ કે આપણે એટલા માટે નસીબદાર છે કે આપણે જ્યારે આપણા મતદાતા ભાઈ બહેનોને કંઈક આપવા માંગતા હોય, એમની આપણી પાસેથી કોઈ અપેક્ષા હોય, કોઈ યોજનાનો લાભ લેવા માંગતા હોય, તો મોદી સાહેબે મુખ્ય 30 યોજનાઓ સાથે એની પેટા 180 યોજના બનાવી છે. એમણે દરેક સેક્ટરના લોકો માટે આ યોજનાઓ બનાવીને આ યોજનાનો લાભ એમને મળે એના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એમણે માધ્યમ બનાવ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, જે આપણા ગામમાં પહેલાં રિવાજ હતો કે આપણે કોઈને ત્યાં જઈએ, મહેમાન બનીને જઈએ તો કંઈક ને કંઈક મીઠાઈ, કંઈક ભૂસું, કંઈક ને કંઈક આપણી વિશેષતા એ આપણે લઈને જતા હતા. આજે આપણે આપણા મતદાતા ભાઈ બહેનોને મળીએ છીએ ત્યારે આપણે મોદી સાહેબે આપેલું આ ભાથું, આ મીઠાઈ, આ યોજનારૂપી મીઠાઈ લઈને આપણે આ મતદાતા ભાઈ બહેનોને એમની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે એને મદદ કરી શકીએ છીએ. કેમ કે મોદી છે અને મોદી છે તો મોદી સાહેબે આ દેશની કાયાપલટ કરી નાખી છે. આપણને ખબર છે, કોંગ્રેસના સમયમાં પાણી માટે પણ બહેનોના મોરચા નીકળતા, રોડ તૂટી ગયા હોય એના માટે મોરચા નીકળતા, લાઇટ આવે નહીં, પાવર જતો રહે વારંવાર, એના કારણે પણ મોરચા નીકળતા હતા. મોદી સાહેબ આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એક પણ મોરચો કોઈએ કાઢવો પડતો નથી. એ મોદી સાહેબની દેન છે. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના કુશળ વહીવટને કારણે જ્યાં અલગ અલગ બેઠા છે, એ સરકારમાં હશે, સંગઠનમાં હશે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં હશે, સહકારી ક્ષેત્રમાં હશે, દરેક જગ્યાએ Bharatiya Janata Party ના કાર્યકર્તાઓ એ કુશળ વહીવટદાર તરીકે પારદર્શક વહીવટ આપવાને કારણે લોકોમાં પોતાની લોકપ્રિયતા પણ ઊભી કરી છે, પાર્ટીની એક ઇમેજને પણ ખૂબ એમણે સુધારી છે. એના માટે પણ હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મોદી સાહેબે જ્યાં દેશના લોકોની ઈચ્છા હતી, આપણે કહીએ ને કે કોઈ બૂટ આપણે પહેરીએ, નવો બૂટ હોય અને કોઈ જગ્યાએ આપણને પગમાં કરડે, ખૂબ દુખાવો થાય, આપણે બૂટ કાઢીને ફેંકી દેવો પડે. એ જ વાત આપણને આપણા પડોશી દેશો તરફથી આતંકવાદીઓ આપણા દેશમાં આવતા હતા, આપણા દેશના નિર્દોષ લોકોને રેંસી નાખતા હતા. આપણે રોજ પેપરમાં 8 કોલમમાં વાંચતા હતા અને સમસમીને બેસી રહેતા હતા. આ દેશના એક એક વ્યક્તિની ઈચ્છા હતી કે આને રોકવું જોઈએ અને જડબતોડ જવાબ આપવો જોઈએ. અને મોદી સાહેબ આવ્યા પછી તો આ દેશના લોકોની અપેક્ષા એ મોદી સાહેબ પાસે વધી ગઈ અને મોદી સાહેબે સર્જિકલ સ્ટ્રાઇક કરી, ઘરમાં ઘૂસીને માર્યા, ઘરમાં ઘૂસીને એમનો ખાત્મો કર્યો. આતંકવાદીઓ આવતા બંધ થઈ ગયા, જે હતા એમને પણ વણી વણીને પૂરા કરીને આ દેશને સુરક્ષિત કરવાનું કામ એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. એમણે આ દેશની બહેનોને સુરક્ષિત કરી, આ દેશની બહેનોને અધિકાર આપ્યો.